આગળ સમાચારો તરફ નજર કરીએ તો જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકાના ભંડુરી ગામે લુખ્ખા તત્વોનો ખુલ્લેઆમ આતંક જોવા મળ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. માહિતી મુજબ રાત્રિના સમયે કેટલાક આવારા તત્વો લાકડીને ધોકા સાથે ખુલ્લેઆમ મારામારી કરતા હોવાનો વિડીયો ઝડપથી ફેલાઈ રહ્યો છે અને પ્રાથમિક રીતે આ વિડીયો ભંડુરી ગામનો હોવાનું સામે આવ્યું છે. ઘટનાને પગલે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે, જ્યારે માળિયાહાટીના તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે પણ ગંભીર સવાલ ઉઠી રહ્યા છે.
મારે ને આરી ભૂરાને કોઈ દી આંખનો પણ ઓળખાણ નથી અને આવી રીતે અચાનક હુમલો કરેલ, જેને લીધે હું થોડોક હતાશ થઈ પોલીસ સ્ટેશન માળિયા ગયો. તો માળિયા પોલીસ સ્ટેશન 11, 11:30 વાગ્યાની આસપાસ પહોંચતા 4 વાગ્યા સુધીમાં બેસાડી રાખી અને સાહેબ નથી, અત્યાર સુધી એફઆઈઆર લીધેલ નથી. તો આવા સામાજિક તત્વો, આવા અસામાજિક તત્વો, આવા સામાજિક પરિબળોને જે હેરાન પરેશાન કરતા હોય, હું સમાજની જ્ઞાતિનો પ્રમુખ હોય તો બીજા સમાજોએ આમાં વિચારવાનું શું? આ રીતે મારું એટલું કહું, વિરમું છું.
મારા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપે છે. મારા પરિવારમાં મારા બહેન તથા મારા કાકી પર હુમલો કરેલ છે, જેથી ફરિયાદ આપેલ છે, પોલીસ લીધી નથી અને પાછળથી જાણ મળ્યું કે ભૂરો એક ગેંગ ચલાવે છે, તેમાં વિરુદ્ધ મર્ડર, લૂંટ, ખંડણી, મનગી જેવા અનેક ગુના દાખલ થયેલ.